ખેરાલુ તાલુકા ડભોડા ૨ સીટ પર અપક્ષ ઉમેદવાર ગુલાબજી ઠાકોરે ભાજપના ઉમેદવારને ટેકો જાહેર કર્યો. ભાજપ જિલ્લા પ્રમુખ ગિરીશભાઈ રાજગોર દ્વારા પાર્ટી વિરુદ્ધ કૃત્ય બદલ સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. ડભોડાના પૂર્વ સરપંચ ભૂપતજી ઠાકોરને મદદગારી બદલ અને અપક્ષ ઉમેદવાર ગુલાબજી ઠાકોરને ચૂંટણી લડવા બદલ ભાજપમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. પાટણ સાંસદ ભરતસિંહ ડાભી અને ડભોડા સીટના સંયોજક નિવૃત્ત ડીવાયએસપી એમડી ચૌધરીએ સમગ્ર મામલે પક્ષના હિતમાં ઉમેદવારી જતી કરી ટેકો આપવા માટે સમજાવ્યા. ભૂપતજી ઠાકોર અને ગુલાબજી ઠાકોર વિરુદ્ધ ભાજપે સસ્પેન્શન પરત ખેંચવાની ખાતરી આપતા બંને ભાજપ સાથે છીએ તેવું આપ્યું નિવેદન. ડભોડા સીટ પર ભાજપના મહેશજી ઠાકોરના ટેકામાં ચૂંટણીમાંથી ખસ્યા, હવે કોંગ્રેસ અપક્ષ વચ્ચે ત્રિપાખીયો જંગ જામશે. ખેરાલુ તાલુકાની ત્રણ તાલુકા સીટમાંથી એક ભાજપ બિનહરીફ કરી ચૂક્યું છે. ડભોડા સીટ અને કુડા સીટ પર લડાશે ચૂંટણી. ONLINE TV NEWS Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો. યુટ્યુબમાં અમને સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો, ઇન્સ્ટાગ્રામમાં અમને ફોલો કરવાનું ભૂલશો નહીં.
આજે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડભોડાના જે હતા, બરાબર, તેના માટે અમારા પક્ષના ઉમેદવાર ગલાજી કોનાજી ભારતીય ઉમેદવારને ભરતસિંહ ડાભી તથા જિલ્લાના સંગઠનના લીધે બધાની મલામણી થઈ જવાથી અમે ભારતીય જનતા પાર્ટીને ટેકો કરીએ છીએ અને ગુલાબજી ભારતીય જનતા પાર્ટી સાથે જ છે અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જંગી બહુમતીથી અમે જીતાડીશું.
અમે પાર્ટી હંગાથી છીએ અને કાયમ રહેવાના છીએ.